સુરતના માંડવીમાં આવેલી રેફરલ હોસ્પિટલ ખાતે આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ તથા થેલેસેમિયા દિવસની ઉજવણી અંતર્ગત Indian Red Cross Society Mandvi તાલુકા બ્રાન્ચ દ્વારા માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલ તમામ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ દર્દીઓને વહેલા સાજા થવાની શુભકામના પાઠવી હતી. આ ફ્રૂટ વિતરણના કાર્યક્રમ અંગે માંડવીના નામાંકિત ગાયનેક ડોક્ટર જયેશભાઈ મર્ચન્ટ સાહેબ તથા સોનલબેન મર્ચન્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી તમામ દર્દીઓને ફ્રૂટ વિતરણની એક સરસ કીટ આપી રેડક્રોસ સોસાયટીના સેવાકીય કાર્યની માહિતી આપી હતી.
અમે આજરોજ આઠ મે વિશ્વ થેલેસેમિયા દિવસ તેમજ વિશ્વ રેડક્રોસ સ્થાપના દિવસ નિમિત્તે માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે સો જેટલા દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને તે અમે અમે તેઓને છે તે ફ્રૂટ વિતરણ કરી તેઓને સ્થા એ આશ્વાસના આપેલી છે. તેમજ એ લોકોને જણાવેલ છે કે તમને જો કદાચ કંઈક જરૂર પડે તો અમને કહેજો. અમે ડૉક્ટર પરિમલ સાહેબને પણ જણાવ્યું છે કે હવે પછી તમે અમને કોઈ પણ કામ હોય કે કંઈ પણ હોય તો તમે અમને જણાવજો, અમે કાયમ માટે તમારી સાથે ઊભા રહીશું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.